નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ News With Bhavesh માં. તો મિત્રો, કરોડો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોની લાંબી રાહ જોયા પછી સરકારે આઠમા પગાર પંચની રચના અંગે સંસદમાં પોતાનું પ્રથમ સત્તાવાર નિવેદન આપ્યું છે. તો નાણાં રાજ્યમંત્રીએ સોમવારે લોકસભામાં અસ્પષ્ટતા કરી છે કે કમિશનના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક ત્યારે જ કરવામાં આવશે જ્યારે તેની ઔપચારિક રીતે સૂચિત કરવામાં આવશે. જો કે આ નિવેદનમાં કોઈ ચોક્કસ સમયરેખા કે તારીખનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, તો જેના કારણે કર્મચારીઓમાં નિરાશાની લાગણી જોવા મળી છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને નાણાં રાજ્યમંત્રીએ લોકસભામાં એક સ્પષ્ટતા કરી હતી કે કમિશનના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક ત્યારે જ કરવામાં આવશે જ્યારે તેને ઔપચારિક રીતે સૂચિત કરવામાં આવે. તો જો કે આ નિવેદનમાં કોઈ ચોક્કસ સમયની કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી અથવા તો તારીખનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, તો જેના કારણે કર્મચારીઓની નિરાશામાં જે લાગણી છે તે જોવા મળી છે મિત્રો. તો સરકારે કહ્યું છે કે આઠમા પગાર પંચને લઈને સંરક્ષણ મંત્રાલય, ગૃહ મંત્રાલય, કર્મચારી અને તાલીમ વિભાગ અને વિવિધ રાજ્ય સરકારો સહિત તમામ મોટા હિતકારો પાસેથી સૂચનો મંગાવવામાં આવ્યા છે. તો આ પ્રક્રિયા હજુ પણ ચાલી રહી છે અને તમામ સૂચનો મળ્યા બાદ જ કમિશનની ટર્મ્સ ઓફ રેફરન્સ નક્કી કરવામાં આવશે. તો સરકારનું કહેવું છે કે આ એક જટિલ પ્રક્રિયા છે જેમાં સમય લાગવો તે સ્વાભાવિક છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો સંદર્ભની શરતોની રાહ. તો આઠમા પગાર પંચની રચનામાં સૌથી મોટી અડચણ એ સંદર્ભની શરતોનો નિર્ધારણ ન કરવો છે. તો આ શરતો વિના આયોગની રચના પૂર્ણ થઈ શકતી નથી અને ન તો તેમનું કામ શરૂ થઈ શકે છે. તો સંદર્ભની શરતો સ્પષ્ટપણે કમિશનના અવકાશ, જવાબદારીઓ અને લક્ષ્યોને ઉલ્લેખ કરે છે. તો આમાં પગાર માળખું, ભથ્થા, પેન્શન અને અન્ય સુવિધાઓના સંદર્ભમાં પંચનું કાર્યક્ષેત્ર નક્કી કરવામાં આવે છે. તો જો આપણે અગાઉના પગાર પંચનો ઇતિહાસ જોઈએ તો સંદર્ભની શરતો નક્કી કરવામાં ઘણા મહિનાઓ લાગે છે. તો સાતમા પગાર પંચ વખતે પણ આવી જ સ્થિતિ હતી. તો વિવિધ મંત્રાલયો અને વિભાગો તરફથી આવતા સૂચનોનો અભ્યાસ કરવામાં, તેનું સંકલન કરવામાં અને અંતિમ માર્ગદર્શિકા તૈયાર કરવામાં ઘણો સમય લાગતો હોય છે. તો હાલમાં આ પ્રક્રિયા હજુ પણ ચાલુ છે અને ટૂંક સમયમાં પૂર્ણ થાય તેવી શક્યતાઓ પણ ઓછી છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓની વધતી જતી ચિંતા વિશે. તો સરકારના આ અસ્પષ્ટ પ્રતિસાદથી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોની ચિંતા વધી છે. તો જાન્યુઆરી 2025માં આઠમા પગાર પંચની જાહેરાત થઈ ત્યારથી કર્મચારીઓ અને તેની વહેલી રચનાની અપેક્ષા રાખતા હતા. તો મોંઘવારી દરમાં સતત વધારો અને જીવન ખર્ચમાં વધારાને કારણે કર્મચારીઓ પગારમાં સુધારો કરવાની માંગ કરી રહ્યા છે. તો સાતમા પગાર પંચની મુદત ડિસેમ્બર 2025માં સમાપ્ત થઈ રહી છે, તો જેના કારણે સમયનો અભાવ પણ એક પડકાર બની રહ્યો છે. તો વિવિધ કર્મચારી સંગઠનોએ સરકાર પાસે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે અને તેઓ કહે છે કે કમિશનની વિલંબિત રચનાનો અર્થ એ છે કે કર્મચારીઓને પછીથી પણ પગાર સુધારણાનો લાભ મળશે. તો કેટલીક સંસ્થાઓએ અગાઉના પગાર પંચના સમયે આપવામાં આવતી વચગાળાની રાહતની પણ માંગણી કરી છે. જોકે સરકારે આ અંગે હજુ સુધી કોઈ સંકેત આપ્યા નથી મિત્રો. તો રસપ્રદ વાત એ છે કે કર્મચારી અને તાલીમ વિભાગે આઠમા પગાર પંચ માટે ચાર અંડર સેક્રેટરી સ્તરની પોસ્ટ માટે પહેલેથી જ અરજીઓ મંગાવી છે. તો આ સૂચવે છે કે સરકાર પગાર પંચની રચનાની તૈયારી કરી રહી છે, પરંતુ ઔપચારિકતા હજુ અધૂરી છે મિત્રો. તો આ જગ્યાઓ માટેની ભરતી પ્રક્રિયાઓ અંગે કોઈ અપડેટ કરવામાં આવ્યું નથી, જે અનિશ્ચિતતામાં વધુ વધારો કરી રહ્યું છે. તો વહીવટી સૂત્રોના જણાવ્યા અનુસાર આયોગના સચિવાલયની સ્થાપના અને અન્ય માળખાકીય સુવિધાઓની તૈયારી પણ ધીમી ગતિએ ચાલી રહી છે. તો સામાન્ય રીતે પગાર પંચ પોતાનું સચિવાલય હોય છે અને તેની કામગીરીને સુચારુ રીતે ચલાવવા માટે જરૂરી છે. તો આના વિના કમિશન તેમનું કામ અસરકારક રીતે કરી શકતું નથી દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો સંભવિત અમલીકરણની સમયરેખાની. તો નિષ્ણાંતોના મતે વર્તમાન ગતિએ આઠમા પગાર પંચનું વાસ્તવિક અમલીકરણ જાન્યુઆરી 2026 સુધીમાં થવું મુશ્કેલ લાગે છે. તો અગાઉના પગાર પંચોની પેટર્નને જોતા સામાન્ય રીતે આયોગની રચનાથી ભલામણોના અમલીકરણમાં 3થી 4 વર્ષનો સમય લાગે છે. તો સાતમા પગાર પંચની રચના 2013માં કરવામાં આવી હતી અને તેની ભલામણો 2026માં લાગુ કરવામાં આવી હતી. તો જો આઠમું પગાર પંચ 2025ના અંત સુધીમાં રચાય તો પણ તેની ભલામણો 2027 અથવા 2028 સુધીમાં લાગુ કરી શકાય છે. તો કર્મચારીઓ માટે આ વિલંબ એક મોટો પડકાર છે, કારણ કે તેઓ પહેલેથી જ મોંઘવારીનો સામનો કરી રહ્યા છે. જોકે કેટલાક નિષ્ણાતો માને છે કે સરકાર દબાણ હેઠળ પ્રક્રિયા ઝડપી બનાવી શકે છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો પગાર વધારાની શક્યતાઓ વિશે. તો આઠમા પગાર પંચ પાસેથી કર્મચારીઓની અપેક્ષાઓ ઘણી વધારે છે. તો સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 હતું, તો જેણે લઘુત્તમ પગાર રૂપિયા 7,000થી વધારીને રૂપિયા 18,000 કર્યો હતો. તો આઠમા પગાર પંચમાં વધુ સારા ફિટમેન્ટ ફેક્ટરની અપેક્ષા છે. તો વિવિધ અંદાજો અનુસાર તે 2.86થી 3.68 સુધી હોઈ શકે છે.
જે લઘુત્તમ પગાર રૂપિયા 26,000થી વધારીને રૂપિયા 51,000 કરી શકે છે. તો મોંઘવારી ભથ્થાનું વિલીનીકરણ પણ એક મહત્ત્વનો મુદ્દો છે. તો હાલમાં મોંઘવારી ભથ્થું લગભગ 50% અને જાન્યુઆરી 2026માં સુધીમાં જે 70% સુધી પહોંચવાની સંભાવના છે. તો સામાન્ય રીતે પગાર પંચના અમલીકરણ સમયે મોંઘવારી ભથ્થું મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવે છે. તો તેનાથી કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થવાની પણ શક્યતાઓ છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો રાજ્ય સરકારો પર અસર. તો કેન્દ્રીય પગાર પંચની ભલામણોને સામાન્ય રીતે રાજ્ય સરકારો પણ અપનાવે છે. તો આનાથી દેશભરના લાખો રાજ્ય સરકારી કર્મચારીઓને પણ અસર થાય છે. તો રાજ્ય સરકારોની નાણાકીય સ્થિતિને જોતા આ પડકાર પણ એક મોટો છે. તો ઘણી રાજ્ય સરકારો પહેલેથી જ નાણાકીય સંકટનો સામનો કરી રહી છે અને તેમના માટે પગાર વધારાનો બોજ મુશ્કેલ છે. તો જો કેન્દ્ર સરકારે રાજ્યો પાસેથી સૂચનો માગ્યા છે, જે સકારાત્મક સંકેત છે. તો આ દર્શાવે છે કે સરકાર રાજ્યોની ચિંતાઓને ધ્યાનમાં રાખીને કમિશનના સંદર્ભની શરતો નક્કી કરવા માગે છે. તો આ એક સંતુલિત અભિગમ છે, જે કેન્દ્ર અને રાજ્ય બંનેના હિતોનું ધ્યાન રાખે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આગળનો માર્ગ અને સૂચનો વિશે. તો વર્તમાન પરિસ્થિતિને જોતા કર્મચારીઓએ ધીરજ રાખવી પડશે. તો સરકારે આશ્વાસન આપ્યું છે કે ટૂંક સમયમાં આયોગની રચના કરવામાં આવશે, પરંતુ તેના માટે કોઈ નિશ્ચિત તારીખ નથી. તો કર્મચારી સંગઠનોએ સરકાર પર સતત દબાણ કરીને કહ્યું છે કે અને નિયમિત સમયાંતરે પરિસ્થિતિની સમીક્ષા કરતા રહેવું જોઈએ. તો તેઓએ વચગાળાની રાહતની માંગ પણ ઉગ્ર બનાવવી જોઈએ. સરકારે એ પણ સમજવું જોઈએ કે કર્મચારીઓની આર્થિક મુશ્કેલીઓ વાસ્તવિક છે અને આ સમસ્યાઓના ઉકેલમાં વિલંબ કરવો વ્યાજબી નથી. તો સરકારની જવાબદારી છે કે તે આયોગની રચનાની પ્રક્રિયાને ઝડપી બનાવે અને સ્પષ્ટ રોડમેપ આપે. તો આગામી દિવસોમાં સ્થિતિ સુધરવાની આશા છે, પરંતુ કર્મચારીઓએ હજુ લાંબો સમય રાહ જોવી પડી શકે છે મિત્રો. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.